તો આવી કંઈક મગફળી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આ પણ હજી કોણ કહેવાયેલું મેઘધનુષ્ય.
મેઘધનુષ્ય મેઘધનુષ્ય નહીં.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નવરા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું.
તે વસ્તી વખતે લઈને આવી જાય.
તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ.
આ તો કેમ કે
તો અહીંયા આવી ગયું છે શિવું, શિવરાજ, અને અહીંયા જાગ શું કરે વિશાલ?
કોની પીતો
શિવા વિશાલ શું કરે?
મિતાલ
તો કઈ નહીં, આવું કંઈક ઉઠી ગયા છે, ચા પાણી પીધા છે અને બીજા ચા પાણી હજી પીવે છે, કેમ કે મોડા મોડા ઉઠે એ હવે પીવે છે.
કઈ અમે તો વેલા ઉઠેલા પોણા બે વાગ્યા.
હમ અને અહીંયા જોઈ શકો છો રાત્રે પાણી ચાલુ હતું મગફળીમાં, ખોખીમાં, એટલે પાણી વાળવાનું કામકાજ હાલે છે. આ સુનીલે પાણી ધરો કરી દીધો, મગફળી
થોડો વધારે તલાવ
તલાવડો ભરાઈ ગયો અને મગફળી કેવી સરસ મજાની થઈ ગઈ છે. તો સૂર્યનારાયણ ભગવાન પણ મસ્ત મજાનો તડકો આવી ગયો છે સવાર સવારમાં. અને આજે તો હવે કામ થઈ રહ્યું છે, કાંઈ છે નહીં ની હે કે છે હે આને
શું
મિમી મિમી
પૂછ્યું હે નહીં મેં તો હા શું કરો, ફરવા જાવ હે ને? તારે આવવાનું છે? ક્યાં જાવું ફરવા? હે ક્યાં જાવું પણ?
ફરવા જાવ પણ પૈસા
ગલ
ઘર? હા, તો ઘલે ફરવા જવું છે આને ભાઈને. તમે ક્યાં ફરવા જાવી કેજો. આને ઘલે જ જાવું ફરવા, બીજે ક્યાંય નહીં.
મનાલી, ગોવા, તારાપુર. હું થતો બસ.
અને અહીંયા લાકડા પણ થઈ રહ્યા છે, એટલે આવી હટીકડી લાયા છે.
એ
ઓલો હું શું થયું હે? મારા નીચે, મારા નીચે લલે છે. હુઈ જાવ, હુઈ જાવ. તો એવું કંઈક છે. અને
બિસ્કીટ હું નહીં ખાતો.
કાંઈ વાંધો નહીં, મળીએ થોડી વાર ને વાર રહી અને પછી વિચારીએ કે જમવાનું બમવાનું બનાવી લઈએ, બનાવીને ખાઈ હાય અને પછી ક્યાંક નીકળીએ.
અત્યારે.
નહીં નવરાત બેહી રહેવા હે નહીં કે બેહી રહેવું છે, કેમ કે અમારે થોડું ઘણું બીજું કામ છે એટલે જવું જો હે.
બાલવા
ભાલવા, હું ભાલવા જવાનું શિવા? હું ભાલવા જવાનું? અમારું ઘર? હા, તે અમારું ઘર ભાલવા જવાનું છે શિવો, હે ને શિવા?
રોહન નહીં આવડતું ઘર.
હા, તો કાંઈ વાંધો નહીં, મળીએ થોડીક વાર રહીને.
છત્રપતિ શિવાજી મહારાજ.
તો ફ્રેન્ડ્સ, શું કહેવાય, આજે તો નવરા નવરા છે પણ પાણી ચાલુ છે. તો અહીંયા ધોરિયો છે ને, તો ધોરિયામાંથી મગફળી ઉપાડી લાવ્યા છે. તો આવી કંઈક મગફળી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આ પણ હજી કૂણી છે, દાણા ભર્યા નથી થયા હજી લાગે જ છે, કેમ કે આ હજી આ બધા હોયા અંદર ગડાવે ને તો મગફળી થાય ને હજી આવા દાણા નીકળે છે. કૂણા હજી એકદમ નાના નાના, ખાય એવા નથી થયા હજી. આ
મપલી પાક્કા કઈ શકે.
મપલી મપલી ખોખી ખોખી સિવા ખોખી.
આખું ધરાવો.
તો શિવો જોઈ શકો છો, જેવો શિવો કેટલો ખુશ થાય છે જો મગફળી હાટુ. હા ને શિવા, કેમ મને આપને હે શિવા? તો પેલા પેલા કોણી કોણી મગફળી ખાવાની મજા આવે, પણ હજી અમે તો જતા રહેવાના છે એક બે દિવસમાં, એટલે અમને તો ખાવા નહીં મળે લગભગ. નહીં મળે હે તો આપવા આવીશ ને? હા, તો શિવો આપવા આવવાનું કે છે તઈ મળે, નકર હે કાલે આવું તો થઈ જશે. તો શિવાંશ એમ કે છે કે કાલે આવજો તો થઈ જશે, આજે નથી થઈ હજી પાકી, પણ કાલે આવો ને તો થઈ જશે એવું કે. હા, ખબર નહીં કાલ ક્યારે થાય એની, મહિના પછી કાલ શિવાન શિવાની. પણ અત્યારે એમ કે છે કે અત્યારે કોણે છે તમને હું ખવડાવીશ પણ કાલે આવજો એવું કે છે, હે ને શિવા? તો એવું કંઈક છે, મગફળી ઉપાડી લાયા છે. અને અહીંયા
થોડો મેક દે ને બસ તોડીને ખા.
જોઈ શકો છો, અમે બહાર આંટો મારી છે ને બે ભાઈ ચા બનાવીને પીવે છે, કાકા ભત્રીજા.
કોરિયન બદન.
થઈ ગયું ને બધા.
હો, મગફળી ખા, મગફળી. શિવાને શું કહેવાય? ખોકી કહેવાય, ખોકી કહેવાય ને?
હાલું
હે સિંગદાણા કહેવાય?
પેલા તમારા પેલા વેફર લાવીએ ને.
સારું સારું, હેંડો હેંડો હેંડો.
મનની ખવાઈ જાય.
તો કાંઈ નહીં.
કમ નહીં થતો.
તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાનો વરસાદ તો નથી આવ્યો, થોડોક થોડો આવ્યો પણ મસ્ત મજાનો શું કહેવાયેલું મેઘધનુષ્ય.
મેઘધનુષ મેઘધનુષ્ય નહીં,
બાણ હારી બાણ.
અમારે અમાર બાજુ મેઘધનુષ્ય કહેવાય અને અમાર
બાણા.
મેઘધનુષ્ય.
બાજુ બાણ હાર્યું એવું કે નહીં.
હા,
અને આ બાજુ શું કે ખબર નહીં. અને અમાર બાજુ એની ઉપરથી એમ માને તો કે હવે વરસાદ આટલો વરહી, એમ કહેવા માંગે કે હવે આટલું બહુ વરહી ગયો એવું કે.
એમ.
હા, એટલે હવે પછી વરસાદ નહીં આવે, આવે પણ મતલબ થોડોક ટાઈમ રીન કાત આવે એવું, પણ એ બાણ હાર્યું કહેવાય.
હાવ નહીં આવે. કેટલું મસ્ત લોકેશન થઈ ગયું.
સરસ મસ્ત વાતાવરણ છે. અને વાગી ગયા છે સાંજના છ,
સડાસો.
સાડા છ, અને ફેક્ટરીના લોકો છૂટી ગયા છે નહીં.
હમ.
અને બીજું શું?
અહીં કેમેરો ફેરવજે તાર કોણ ખાવા કામ.
તો ફ્રેન્ડ્સ, ઝંખના આમ કરીને કંઈક બેઠી છે, ખબર નહીં શું થયું, કયા વિચાર,
સતાવ છે લાગે. ભૂખ લાગી?
ભૂખ લાગી ઝંખના, મને ખબર છે. અને બીજું કાંઈ નહીં, સુનિલ આ બાજુ જાય છે.
નાકા ફેરવા.
એ સુનિલ
શું કામ છે તારે?
ક્યાં જાય એમ પૂછું.
નાકા ફેરવા જાય. તારે જવું?
નાકા ફેરવવા જાય છે સુનિલ. સુનિલ જાય છે નાકા ફેરવવા, નાકું વાળવા ગયો છે, પાણી વાળે છે. આવી રીતના કંઈક નાકું વાળવાનું હોય. મગફળી ધોરિયામાં ઓલી થઈ ગઈ એટલે ઉપાડે હે સુનિલ, ઉપાડીને નાકું વાળે હે. એ
વીડિયો કરી લાગે.
હા લે. તો કાંઈ નહીં, આજનો દિવસ કંઈક આવો રહ્યો. અને અહીંયા અમારે ત્યાં અહીંયા ગામડાનું દેશી ચૂલો છે અને રોટલા બને છે અને શાક બની ગયું છે. તો હવે થોડીક વાર એને પછી અંધારું પડી જાય એટલે જમી લેવાનું. અને આજે તો કંઈ બીજું કામકાજ થયું નહીં, આજનો દિવસ કંઈક આવો રહ્યો. અને આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાય સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. જય માતાજી બધાયને.